વાવ, અમે રિશાને તો rakshabandhan કરવા જાય કા રિશાન? હમ રાખડી બાંધવા જવાનું? હા, ટાટા કરી દો, રાખડી બાંધવા જવાનું. હાલો, અમારે રાખડી બાંધવા જવું દીદીન ઘરે. હાલ્યો, ખાઓ. ખા. ત્યાં નો જવાય, ત્યાં નો જવાય. અમારા રિશાનભાઈ તો તૈયાર નથી, એમના બેસી ગયા ગાડીમાં. કા રિશાનભાઈ? હે હે રિશાનભાઈ, હાલો ભાઈ, હાલો રાખડી બંધાવવા જાઉં. હા, રિશાનને રાખડી બંધાવવાની છે આજે. મામાન ઘરે આવ્યા. કોણી બોલે છે? બિંદુ, તું કોણ? હાલો, અમે આવ્યા હો, ખોલો દરવાજો. ચાંદલો માંડ્યો, ચાંદલો. હાથ તો નીચે રાખ તારો. ઉભા રહે, ઉભી રહે, હું પકડી રાખું જ્યારે. આમ રખાય. એ આ તો મસ્ત લાઈટ છે હો. હવે તો જોયા જ રહી છે. પેલા બાંધી દીધો હોત ને રાખડી તો અસલ મજાને બેસવા દીધો હોત. નહીં, હરખું રાખ, રાખડી બાંધી હાલ.
ઊંધો હાથ કરી નાખ.
બે બે કેતા.
આમ ઊંધો કરી નાખ. હા.
હાલો, ગરમા ગરમ ઘૂઘરા ખાવા. મસ્ત ઘૂઘરા, હાલો ગરમા ગરમ પ્રખ્યાત ઘૂઘરા. હાલ્યો, અમાર રિશાનભાઈ ને કેળું ભાવે હો. અમાર રિશાનભાઈ કેળું ખાય. હમ હા, હમ હમ કેળું ખાય રિશાનભાઈ. તો મખાના ખાવ રિશાનભાઈ, મખાના ખાવ. અરે નીચે પડી ગયા બધાય, મૂકી દો આમાં, મૂકી દો, મૂકી દે, બધાય નાખી દે. અરે અરે અરે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. મૂક, નો ખવાય એમ. ના ના ના, મૂકી દે. ખીચ ભલે ચડે તને, મૂકી દે આમાં, નાખ. અમારે છે ને આ છોકરાઓને ર- રજા છે એક જ દિવસની, તો મેં કીધું હાલ આપણે rakshabandhan છે, મેં કીધું રાખડી બંધાવી આવીએ. અમે નણંદનો ફોન આવ્યો હતો કે અમારે બહાર જવું છે તો તમે રાખડી પેલી બંધાવી જાઓ. તો મેં કીધું હાલો આપણે બંધાવી આવીએ. તો આજે એના પપ્પાની રાખડી બંધાવવાની હતી ને છોકરાઓની રાખડી બંધાવવાની હતી, તો મેં કીધું હાલો આજે આપણે બંધાવી આવીએ રાખડી. તો પછી મેં કીધું કે હાલો ના ભેગા ભેગ બધાની રાખડી થઈ જાય. મેં કીધું બહાર જવાનું હતું તો મેં કીધું એમાંય જતા આવીએ. મારે મારી બેનને તેડવા જવાની હતી, તો મેં કીધું હે ને અ, એને તેડતા આવીએ ભેગા ભેગ, બધું કામ પતી જાય. તો મેં કીધું હાલો હવે આપણે જઈ આવીએ. મેં કીધું દિવસ કામમાં જ ટાઈમ જ નથી રહ્યો બધું કામ કરવાનો. તો મેં કીધું હાલ આજ જેટલું થાય એટલું કરી નાખીએ ને હજી ઘરે જઈને રસોઈ બનાવવાની છે, હજી તેડવા જવાનું સ્કૂલે. એટલે મેં કીધું આ જેટલું થાય એટલું કામ પતાવી નાખીએ અને પછી મેં કીધું કાલ તો બાર ગામ નથી જવાનું, કાલ ઘરે જ છીએ અને ઘરે રાખડી બાંધવા આવવાના છે એક બે જણા. એટલે મેં કીધું મારા નણંદના ઘરે આજ જવાનું હતું, તો મેં કીધું હાલો જઈ આવીએ. તો હે રિશાન, તું ક્યાં ગયો તો? રિશાન ક્યાં ગયો તો? આમ ક્યાં rakshabandhan કરવા ગયો તો? rakshabandhan કરવા. હા, તાર રાખડી ક્યાં? તાર રાખડી ક્યાં ભાઈ? તાર રાખડી હાથમાં ક્યાં? આમાં તમારા હાથમાં રાખડી બાંધી ક્યાં? આમાં હાથમાં આ આ તને રાખડી બાંધી ક્યાં? હા ભાઈ.